ચીખલી નગરમાં તાજિયાનું જુલુસ નીકળતા શ્રદ્ધાળુએ મન્નત પૂરી કરી હતી, તો બીજી તરફ શાંતિમય વાતાવરણ બની રહે તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. ચીખલી નગરના રાજમાર્ગો ઉપર બુધવારે ઢળતી સાંજે નાના મોટા કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા, જેને કાવેરી નદી ઓવારે ઠંડા કરાયા હતા. મુસ્લિમ બિરાદરોએ આસ્થા, શ્રદ્ધા અને કોમી એખલાસના વાતાવરણમાં મોહરમ પર્વની ઉજવણી કરી હતી, જેમાં ચીખલી ડભાડ મોહલ્લા અને મનિયાર સ્ટ્રીટથી કલાત્મક તાજિયા નીકળતા ચીખલી બજારમાં સ્વાગત કરાયું હતું. શ્રદ્ધાળુઓએ કલાત્મક તાજિયાના દર્શન સાથે માનતાઓ પૂર્ણ કરી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચીખલી કાવેરી નદીમાં રાત્રે તાજિયા ઠંડા કરાયા હતા. મોહરમ પર્વ નિમિત્તે ચીખલી પંથકમાં કોમી એકલાસનું વાતાવરણ જોવા મળ્યું હતું.
ને આ તાજિયા જે મનાવી રહ્યા છે તે ચીખલી ડભાડ મોહલ્લા, તાલુકો ચીખલી, જિલ્લો Navsari. અને આ હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાલા અન્હુની યાદમાં અમે આ તાજિયા મનાવી રહ્યા છે. આ તાજિયાનું મહત્ત્વ, આ દિવસે હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાલા અન્હુ આ દિવસે શહીદ થયા, એમની યાદના અંદર આ તાજિયા અમે મનાવી રહ્યા છે. લગભગ આજે 50થી 60 વર્ષ ઉપરથી આ ડભાડ મોહલ્લાથી નીકળી સીધું નદી સુધી, બજારથી લઈને નદી સુધી જાય છે તાજિયા અને ત્યાં જઈને, નદી પર જઈને એમને ડૂબાડવામાં આવે છે. આ પૂરો કાર્યક્રમ અમે સંપૂર્ણ રીતના ચીખલી પોલીસની મદદરૂપ અને લોકો કોમી એકતા ચીખલીના અંદર સૌ શાંતિથી ટોટલ આ કામ પતી રહ્યું છે. અને ખૂબ પોલીસની મહત્વગીરી એ છે કે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે ચીખલીના તમામ લોકોએ. ડભાડ ફળિયાના સુન્નત વલ જમાત, ચીખલી પોલીસ સ્ટેશનના જેટલા અધિકારીઓ છે એમનું માન માન સન્માન કરે છે અને ખૂબ મહત્ત્વનો ભાગ ભજાવ્યો છે, તે માટે ખૂબ આભાર માને છે. અસલામુ અલૈકુમ. ને આ જે તાજિયા નીકળે છે ચીખલી ડભાડ મોહલ્લા, તાલુકો ચીખલી, જિલ્લો Navsari. આ લગભગ તાજિયા નીકળવાનું 50થી 60 વર્ષ ઉપરથી આ તાજિયા નીકળે છે. આ તાજિયા હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાલા અન્હુની યાદમાં મનાવે છે ને આ દિવસે હજરત ઇમામે હુસેન રદિયલ્લાહુ તાલા અન્હુ કરબલાના અંદર શહીદ થયા, એમની યાદમાં તાજિયા મનાવવામાં આવે છે. લગભગ અમારે ચીખલી ડભાડ મોહલ્લાથી નીકળીને નદી સુધી જાય છે ને ત્યાં જઈને આ અમે તાજિયાને ડૂબાવીએ છીએ. ઘણી ખૂબ શાંતિ અને ખૂબ શાંતિપૂર્વક આ તાજિયાને અમે કોમી એકતાથી રહીને અમે સાથે કરીએ છીએ. ચીખલીના પોલીસ પ્રશાસન અને પોલીસ મિત્ર જેટલા છે, પોલીસ અધિકારીઓ, એમને ડભાડ ફળિયા સુન્નત વલ જમાત એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને ખૂબ એમને સારો પાઠ ભજાવ્યો છે. એમના માટે ખૂબ એમને આભારપૂર્વક અમે શાંતિ સમિતિથી અમે એમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સલામ અલૈકુમ.
Bureau report, NTC News, Navsari.